વિદ્યાર્થી મિત્રો, આપનું K N Shah Modasa હાઈસ્કૂલમાં સ્વાગત છે. આજે આપણે રસાયણ વિજ્ઞાનની અંદર પ્રકરણ 10 એસ વિભાગના તત્વોનો અભ્યાસ કરીશું. પ્રથમ તો એસ વિભાગના તત્વો શા માટે કહેવામાં આવે છે? તો જે તત્વોનો ઇલેક્ટ્રોન રચનાની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં ભરાય છે તે બધા તત્વોને એસ વિભાગના તત્વો તરીકે ઓળખવામાં આવે છે. એસ વિભાગની અંદર જે તત્વોનો સમાવેશ કરેલો છે તે તમામની ઇલેક્ટ્રોન રચના આપણે ચકાસીએ તો એનો છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં ભરાય છે. હવે એસ વિભાગની અંદર બે જ સમૂહ કેમ રાખવામાં આવ્યા છે? તો એસ કક્ષકની અંદર વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન સમાવી શકાય છે, તેથી એસ વિભાગમાં બે સમૂહોનો સમાવેશ કરેલો છે. એસ વિભાગની અંદર બે સમૂહ, પ્રથમ સમૂહ છે આલ્કલાઇન ધાતુ તત્વો અને બીજો સમૂહ છે આલ્કલાઇન અર્ધધાતુ તત્વોનો સમૂહ. અહીંયા આપણને આલ્કલાઇન શબ્દ જોવા મળે છે. સમૂહ 1 અને સમૂહ 2 બંને તત્વો આપણે આલ્કલાઇન શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો જો પ્રથમ સમૂહ કે જે આલ્કલાઇન ધાતુ તત્વોનો સમૂહ છે, તેમની પાણી સાથે પ્રક્રિયા કરીને જે આપણને હાઇડ્રોક્સાઇડ મળે છે એ પ્રબળ બેઝિક છે. આ કારણોસર આ સમૂહને આપણે આલ્કલાઇન ધાતુ તત્વો તરીકે ઓળખીએ છીએ. સમૂહ 2 આલ્કલાઇન અર્ધધાતુ તત્વો, અર્ધ શબ્દ એની અંદર ઉમેરાયેલો છે, તો એટલા માટે છે કે તેમના પાણી સાથે પ્રક્રિયા કરીને જે ઓક્સાઇડ મળે છે એ બેઝિક છે અને તેમના ઓક્સાઇડ આપણને પૃથ્વીના પોપડામાંથી મળી આવે છે, એટલે એમને અર્ધ શબ્દ આલ્કલાઇન અર્ધધાતુ તત્વોનો સમૂહ તરીકે ઓળખવામાં આવે છે. સમૂહ 1ના તત્વો, એમાં આપણે જોઈએ એની સંજ્ઞા સમૂહ 1ના આલ્કલાઇન ધાતુ તત્વો, તો પહેલો છે lithium, sodium, potassium, rubidium, caesium અને francium. Lithium, sodium, potassium, rubidium, caesium અને ફ્રાન્સિયમ.
લિથિયમનો પરમાણુ ક્રમાંક 3 છે, સોડિયમ 11, પોટેશિયમ 19, રૂબિડિયમ 37, સીઝિયમ 55 અને ફ્રાન્સિયમનો છે 87. હવે જુઓ, પરમાણુ ક્રમાંક તમને યાદ ન રહે તો તમે કેવી રીતે લખી શકો? આ તત્વોના નામ તમને યાદ ન રહે તો તમે કેવી રીતે યાદ રાખી શકો? તો એના માટે આપણે જોઈએ, સમૂહ એકના તત્વો જે છે lithium, sodium, potassium, rubidium, caesium અને ફ્રાન્સિયમ. લી ના કી ર સે ફરિયા, એ રીતે તમે યાદ રાખી શકો છો. પરમાણુ ક્રમાંક, લિથિયમનો પરમાણુ ક્રમાંક 3 છે તો તમને યાદ હોય જ. હવે તમે 3ની અંદર 8 ઉમેરો તો 11 મળશે, એની અંદર 8 ઉમેરો તો 19 મળશે, એની અંદર 18 ઉમેરો તો 37 મળશે, એની અંદર 18 ઉમેરો તો 55 મળશે, એની અંદર 32 ઉમેરો તો તમને 87 મળશે. આપણે 2, 8, 8, 18, 18, 32 કેમ ઉમેરીએ છીએ? કેમ કે આવર્તની અંદર રહેલા તત્વોની સંખ્યાને એમાં ઉમેરી દઈએ છીએ, જેનો અભ્યાસ આપણે અગાઉ કરી ચૂક્યા છીએ. સમૂહ 2, સમૂહ 2નો આપણે અભ્યાસ કરીશું આના પછી. આલ્કલાઇન અર્ધધાતુ તત્વો તરીકે ઓળખાય છે, કેમ કે આપણે અગાઉ વાત કરી કે અર્ધ તેના ઓક્સાઇડ આપણને પૃથ્વી પરથી મળી આવે છે, એટલે એનો શબ્દ અર્થ વાપર્યો છે. અહીંયા સમૂહ એકની વાત કરીએ તો સંજ્ઞા, પરમાણુ ક્રમાંક. હવે એની ઇલેક્ટ્રોન રચના જોઈએ. ઇલેક્ટ્રોન રચનાનો અભ્યાસ તમે અગાઉ કરી ચૂક્યા છો. આપણે એની ઇલેક્ટ્રોન રચના લખીએ તો જુઓ, આ આલ્કલાઇન અર્ધધાતુ તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના NS1 છે. આ બધા ધાતુ તત્વો એક ઇલેક્ટ્રોન ગુમાવીને +1 ઓક્સિડેશન અવસ્થા પ્રાપ્ત કરે છે અને પ્રબળ વિદ્યુત ધનમય ધાતુ તત્વો છે, કે સરળતાથી એક ઇલેક્ટ્રોનને ગુમાવી દે છે. આપણે એના ગુણધર્મની વિગતે અભ્યાસ આપણે અગાઉ કરીએ છીએ. ઇલેક્ટ્રોન રચના, ચલો ઇલેક્ટ્રોન રચના તમને બધાને આવડે છે લખતા. 1s2 2s1, જો આ n બરાબર 2 છે, બીજો આવર્ત છે, આ n બરાબર 3 છે, n બરાબર 4 છે, n બરાબર 5 છે, n બરાબર 6 છે, N બરાબર 7 છે. હવે સોડિયમને લખીશું આપણે 1s2 2s2 2p6 3s1. જો છેલ્લો ઇલેક્ટ્રોનનો s કક્ષકમાં આવે છે. પોટેશિયમને લખીશું 1s2 2s2 2p6 3s2 3p6 4s1. જો તેનો છેલ્લો ઇલેક્ટ્રોન 4s કક્ષકમાં, એટલે કે 4s1, 4 એટલે કે n બરાબર 4, આ ચોથો આવર્ત છે એટલે n બરાબર 4, છેલ્લો ઇલેક્ટ્રોન એને 4s1માં ભરાય છે. રૂબિડિયમ. હવે અહીંયા આપણે d અને f કક્ષકોનો ઉમેરો થશે. 1s2 2s2 2p6 3s2 3p6 4s2 3d10 4p6 5s1. તમે ગણી શકો છો, આપણા ઇલેક્ટ્રોન થઈ જાય છે. ગણી શકો છો 10 10 20 30 36 ને 37. સીઝિયમ. સીઝિયમની નિષ્ક્રિય વાયુ કોર સાથેની ઇલેક્ટ્રોન રચના પણ તમે લખી શકો છો, કેમ કે એની ઇલેક્ટ્રોન રચના ઘણી લાંબી થશે, છતાં આપણે એની ઇલેક્ટ્રોન રચના લખી દઈશું. ચલો, 1s2 2s2 2p6 3s2 3p6 4s2 3d10 4p6 5s2 5s2 4d10 5p6 6s1. જોઈ લઈએ થઈ જાય છે કેમ. આપણે ગણી જઈએ, ગણી લઈએ તો 10 10 20 10 30 40 40 ને 8 48, 48 ને 6, 48માં 6 ઉમેરો તો 54 ને 55 થઈ ગઈ આપણી ઇલેક્ટ્રોન રચના. એ જ રીતે આપણે ફ્રાન્સિયમની લઈએ. ફ્રાન્સિયમની અંદર એમ કક્ષકનો ઉમેરો થશે. 1s2 2s2 2p6 3s2 3p6 4s2 3d10 4p6 5s2 4 5s2 4d10 5p6 6s2 હવે અહીંયા 6s2, 4f14, 5d10, 4d10 થી પછી 5d10, 4f14, 5d10, 6d6, 7s7 ગણી શકો છો તમે. તો આપણે એની ઇલેક્ટ્રોન રચના જો તમે ઇલેક્ટ્રોન ગણો તો 87 થઈ જશે. 1s2, 2s2, 2p6, 3s2, 3p6, 4s2, 3d10, 4p6, 5s2, 4d10, 5p6, 6s2, 4f14, 5d10, 6d6, 7s7 ગણવાનું કરી શકો છો. તો આ રીતે આપણે એની ઇલેક્ટ્રોન રચના છે. હવે આપણે એના ભૌતિક ગુણધર્મોની વાત કરીએ. પહેલો છે પરમાણુય ત્રિજ્યા અને આયનીય ત્રિજ્યા. પરમાણુ ત્રિજ્યા કોને કહેવાય, આયનીય ત્રિજ્યા કોને કહેવાય તે અગાઉ તમે અભ્યાસ કરી ચૂક્યા છો. અહીંયા પરમાણુ ત્રિજ્યાની વાત કરીએ તો સમૂહ એકના તત્વો ની પરમાણુ ત્રિજ્યા કોના સંદર્ભે વધુ છે? તેમના આવર્તમાં આવેલા અન્ય તત્વો કરતા તેમની પરમાણુ ત્રિજ્યા વધારે છે. કેમ કે આવર્તમાં એટલે કે આડી હરોળમાં તમે ડાબેથી જમણી તરફ જશો તેમ તેમ પરમાણુ ક્રમાંક વધતો જશે. કક્ષા તો એની જ છે, પરમાણુ ક્રમાંક વધતો જશે તેમ તેમ કેન્દ્રનું આકર્ષણ વધતું જશે, એટલે ત્રિજ્યામાં ઘટાડો થશે. એટલે એસ વિભાગના તત્વોમાં જે પ્રથમ સમૂહનું તત્વ છે એની પરમાણુ ત્રિજ્યા વધુ છે. કોના સંદર્ભે? તેમના આવર્તમાં રહેલા તત્વોના સંદર્ભે. પરંતુ તેના સમૂહમાં જોઈએ, આપણે સમૂહની વાત કરીએ, સમૂહની અંદર પણ પરમાણુ ત્રિજ્યા વધશે. કેમ કે જેમ જેમ તમે આગળ વધશો તેમ તેમ ક્વોન્ટમ નંબર વધતો જાય છે. જેમ જેમ ક્વોન્ટમ નંબર વધતો જાય છે તેમ તેમ તેમનું કદ વધતું જાય છે, એટલે કે એની પરમાણુ ત્રિજ્યા વધતી જાય છે. અહીંયા ફ્રાન્સિયમ એ રેડિયો સક્રિય તત્વ છે, એટલે આપણે એનો ઉલ્લેખ તેના ગુણધર્મોની અંદર નહીં કરીશું, કેમ કે રેડિયો સક્રિય તત્વ છે. ફ્રાન્સિયમ રેડિયો સક્રિય છે, એટલે આપણે ફક્ત લિથિયમ, સોડિયમ, પોટેશિયમ.
રૂબિડિયમ, સીઝિયમનો જ અભ્યાસ કરીશું. બીજું છે આયનીકરણ એન્થાલ્પી. હવે આયની ત્રિજ્યા અને પરમાણુ ત્રિજ્યાને જેવા જ ગુણધર્મો ધરાવે છે. બીજો છે આયનીકરણ એન્થાલ્પી. આયનીકરણ એન્થાલ્પી એટલે શું એનો અભ્યાસ તમે કરી ચૂક્યા છો. એક મોલ વાયુનો તટસ્થ પરમાણુમાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા કે જેને આપણે આયનીકરણ એન્થાલ્પી તરીકે ઓળખીએ છીએ. અહીંયા આયનીકરણ એન્થાલ્પીની બાબત આપણે જોઈએ તો જો આયનીકરણ એન્થાલ્પી લિથિયમ તો તેના આવર્તમાં રહેલા અન્ય તત્વો કરતાં તેમની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે, કેમ કે એનું કદ વધુ છે આવર્તમાં રહેલા અન્ય તત્વો કરતાં. જેમ કદ મોટું તે ઇલેક્ટ્રોન સરળતાથી ગુમાવી શકે છે. લિથિયમ તો એના સમૂહના અન્ય તત્વો કરતાં લિથિયમની આયનીકરણ એન્થાલ્પી એનું કદ મોટું હોવાને કારણે ઓછી છે. જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈશું તેમ તેમ પણ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો શું થશે? ઘટતા જશે, કેમ કે કદ વધતું જશે. ઉપરથી નીચે તરફ જઈએ તેમ કદ વધતું જશે, પરમાણુ ત્રિજ્યા વધતી જશે, તેમ તેમ ઇલેક્ટ્રોન સરળતાથી તે ગુમાવી દે છે. કેમ સરળતાથી ગુમાવે છે? અહીંયા પરમાણુ ક્રમાંક વધવાની સાથે પરમાણુ ક્રમાંક વધે છે એટલે કેન્દ્રનો વીજભાર તો વધતો જ જાય છે, પરંતુ તેના સંદર્ભે તેની ત્રિજ્યા વધુ વધે છે. એટલે બાહ્યતમ કક્ષકમાં રહેલો ઇલેક્ટ્રોન તેની અંદરની કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોનની શિલ્ડિંગ ઇફેક્ટની અસરને કારણે કેન્દ્ર પર તેનું આકર્ષણ ઓછું થઈ જાય છે. જેમ જેમ તમે ઉપરથી નીચે તરફ જશો તેમ તેમ કદ વધવાને કારણે બાહ્યતમ કક્ષકમાં રહેલ ઇલેક્ટ્રોન આ જે છે લિથિયમનું કદ આટલું હોય, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ, તો સીઝિયમનું કદ કેટલું મોટું થઈ ગયું, તેનો ઇલેક્ટ્રોન સરળતાથી ગુમાવી દે છે. એટલે જેમ જેમ તમે ઉપરથી નીચે તરફ જશો તેમ તેમ તેના આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો ઘટતા જાય છે. ત્રીજું છે જલીયકરણ એન્થાલ્પી. જલીયકરણ એન્થાલ્પી એટલે કે લેટિસ એન્થાલ્પી, લેટિસને તોડી જે પાણીમાં પ્રક્રિયા જે ઉર્જા ઉત્પન્ન કરે છે, જેને આપણે જલીયકરણ એન્થાલ્પી તરીકે ઓળખીએ છીએ. જલીયકરણ એન્થાલ્પી સૌથી વધુ લિથિયમની છે, કેમ કે એનું કદ નાનું છે. કદ નાનું, જેમ સાઇઝ નાની તેમ જલીયકરણ એન્થાલ્પી વધુ. સાઇઝ નાની, દાખલા તરીકે આપણે સોડિયમની વાત કરીએ, ચલો સોડિયમ ક્લોરાઇડ છે, એક પાત્રની અંદર પાણી લો, એની અંદર તમે સોડિયમ ક્લોરાઇડ ઉમેરો છો. સોડિયમ ક્લોરાઇડનો છે સ્ફટિક છે, એ સોડિયમ પ્લસ આયનમાં ફેરવાઈ જાય છે. હવે આ સોડિયમ આયનની ફરતે પાણીમાં રહેલો ઋણ આયન એની સાથે પ્રક્રિયા કરવા માટે પ્રેરાય છે, ફરતે તે એટેક કરે છે અને એમાંથી જે ઉર્જા ઉત્પન્ન થાય છે એને આપણે જલીયકરણ એન્થાલ્પી તરીકે ઓળખીએ છીએ. હવે જેટલું કદ નાનું એટલા વધારે પાણીના અણુઓ તેની પર એટેક કરશે, એટલે એ વધુ ઉર્જા ઉત્પન્ન કરે છે. એટલે લિથિયમની સૌથી વધુ જલીયકરણ એન્થાલ્પી રહેલી છે, જે તમે કોષ્ટકમાં જોઈ શકો છો, જેના મૂલ્યો તમારે યાદ રાખવાની જરૂર નથી, જે તમે કોષ્ટક બુકની અંદર કોષ્ટકમાં આપેલા છે મૂલ્યો, કે અહીંયા ઉત્પન્ન થાય છે. એટલે જે એન્થાલ્પી આપી છે કિલોજૂલ પ્રતિ મોલ એ ઋણમાં આપેલી છે, ઋણમાં આપેલી છે કે જ્યાં ઉર્જા ઉત્પન્ન થતી હોય ત્યાં આપણે એનો સંકેત માઇનસ તરીકે દર્શાવીએ છીએ. આયનીકરણ એન્થાલ્પી બહારથી આપવી પડે છે, એટલે આયનીકરણ એન્થાલ્પી માટે આપણે એનું મૂલ્ય ધન છે, જલીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઋણ છે, કે જે તમે કોષ્ટકમાં જોઈ શકો છો. તો આમ જેમ કે આ લિથિયમની સૌથી વધુ જલીકરણ એન્થાલ્પી છે, એટલે તો એ લિથિયમ ક્લોરાઇડ સજળ સ્વરૂપે આપણને મળી આવે છે. તો અહીંયા આપણે સમૂહ એકને જે નવા અભ્યાસક્રમ મુજબ તેના પરમાણુ ક્રમાંક, તેની ઇલેક્ટ્રોન રચના, તેના ભૌતિક ગુણધર્મોની અંદર પરમાણુ ત્રિજ્યા, આયની ત્રિજ્યા, આયનીકરણ એન્થાલ્પી, જલીયકરણ એન્થાલ્પીનો અભ્યાસ કરવાનો છે. બાકીનો નવા અભ્યાસક્રમ મુજબ જેના ગુણધર્મો છે એ રદ કરવામાં આવ્યા છે. હવે આપણે નેક્સ્ટ રાસાયણિક ગુણધર્મોની વાત કરીશું. જય ગુજરાત, જય ભારત.